મુંબઈના ચેમ્બુર સ્થિત NG આચાર્ય DK મરાઠે કોલેજ ડ્રેસ કોડને લઈને કોલેજ પ્રશાસન દ્વારા એક નોટિસ જારી કરવામાં આવી છે. મુંબઈના ચેમ્બુર સ્થિત એનર્જી આચાર્ય DK મરાઠે કોલેજ ડ્રેસ કોડને લઈને ખૂબ જ કડક લાગે છે. કોલેજ પ્રશાસન દ્વારા એક નોટિસ જારી કરવામાં આવી છે, જેમાં તમામ છોકરાઓને ફોર્મલ ડ્રેસ, જીન્સ અને ટી શર્ટ પહેરીને આવવાનું કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ તેને પહેરીને આવ્યા ન હતા અને તેમને કોલેજની અંદર પ્રવેશ આપવામાં આવ્યો નથી. આપને જણાવી દઈએ કે હિજાબ, બુરખા જેવા કપડાં ડ્રેસ કોડ હેઠળ આવતા નથી, તેથી તેના ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ત્યારબાદ 9 વિદ્યાર્થીનીઓએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેને કોર્ટે ફગાવી છે. હવે જે રીતે કોલેજનો ડ્રેસ કોડ છે એ ડ્રેસ કોડ જ રહેશે, તેથી તમામ વિદ્યાર્થીઓએ ડ્રેસ કોડનું પાલન કરવું પડશે, નહીં તો તેની સીધી જ અસર તેમના અભ્યાસ અને આગામી પરીક્ષાઓ ઉપર પડશે.